ભરૂચના વોર્ડ નંબર સાતમાં આવેલ સોનેરી મહેલ ઢોળાવની નીચેના વિસ્તારમાં આવેલ ઝૂંપડપટ્ટીમાં ચોમાસાના આગમન સાથે લોકોના ઘરમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, તો રસ્તાઓ ઉપર પણ પાણીના જમાવડાથી પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. પારાવાર ગંદકીના સામ્રાજ્યથી શાળાએ જતા બાળકો કે મંદિર મસ્જિદ જેવા પાવન સ્થળે જતા લોકોએ ગંદકીમાંથી પસાર થવું પડે તેવો માહોલ સર્જાવા પામ્યો છે. વરસાદી પાણીના ભરાવા અને કાદવ કીચડથી સમગ્ર વિસ્તારના લોકોમાં રોગચાળો ફેલાઈ જવાની દહેશત વર્તાઈ રહી છે અને આ દહેશતના કારણે લોકોમાં વહીવટીતંત્ર સામે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. વરસાદ હજુ તો ગણનાપાત્ર પણ વરસ્યો નથી, તેમ છતાં ભરૂચની હાલત નરકાગાર જેવી થઈ ગઈ છે. તો સતત અને વધુ વરસાદ વરસતા લોકોની હાલત અત્યંત કફોડી થઈ જશે તેમ લાગી રહ્યું છે. ત્યારે વહીવટીતંત્ર લોકોની સમસ્યાઓના નિવારણ માટેના પ્રયાસો હાથ ધરે તે જરૂરી છે.
વોર્ડ નંબર સાતમાં લાગે છે આ વિસ્તાર. અમારે ત્યાં ગંદકી બહુ છે, પાણી બારે માસ ભરાઈ રહી છે, ગટરનું કોઈ કામ કરતા નથી. નગરપાલિકામાં કેટલી વાર જઈને આવ્યા છીએ. અહીંયા અમારા નાના નાના છોકરા છે, રોગચાળો ફાટી નીકળશે તો અમે કઈ જશે? અને અહીંયા બહુ જ પાણી ભરાઈ જાય છે, નકરું ગટરનું જ પાણી આવે છે કે ચોખ્ખું પાણી છે નહીં. સંડાસ પાણી બી અમારું બધું બહાર જ નીકળે છે. અમારું સંડાસ બંધ છે, બાથરૂમ બંધ છે, અમારે નાવા ધોવાના બી ફાફા પડે છે અત્યારે. અત્યારે આ રમજાન મહિનો ગયો તો બી બધા એવી રીતે જ રહ્યા છે આ ગંદકીમાં જ.
पानी के लिए अभी बहुत गटर लाइन का निकलता है। नगर पालिका में कहने जाते, कोई कोई भी आता नहीं है। बार बार कहने जाते, जब भी शॉपिंग वालों को बोलते तो शॉपिंग वाले भी कुछ नहीं करते, उल्टी हमको धमकी दे के चले जाते हैं। हमको बहुत तकलीफ होती है। हमारे छोटे छोटे बच्चे स्कूलों में रखने जाने का, अभी हमारे छोकरों ने रोज़े नमाज करी तो हमको बहुत तकलीफ पड़ी ने। बारह मास की एक कुंडी का गटर लाइन फटती है ने, सबकी लाइन अंदर है शॉपिंग वालों की। ये शॉपिंग वाले भी कुछ करते नहीं। हम कहने जाते तो पुलिस बुलाते, ये करते, बार बार झगड़ा करवाते हमारे साथ।
આ ગર વર્ષે પાણીની તકલીફ છે ને બધા મંદિરે જાય, નમાઝ પઢવા જાય તો કેવી રીતે જવાય? આ પાણી જો ભરાઈ ગયો. હવે ગુસ્સન સાહેબને વિનંતી છે કે આ વહેલામાં વહેલા કામ કરવા. બંને હિન્દુ મુસલમાન બંને કોમને બહુ તકલીફ છે. નાના નાના છોકરાઓ છે, નાના નાના છોકરા સ્કૂલ મદ્રસા કેવી રીતે જશે? ને વારા ઘડી અમે કહેવા જઈએ તો એ ડિવિઝનના પોલીસવાળાના શોપિંગવાળા મોકલે છે ને એના છોકરા પર અત્યાચાર કરાવે છે. ગુસ્સન સાહેબને નગરપાલિકાને વિનંતી છે કે આ શાંતિથી અમારું કામ કરાવી દો. આ જ તકલીફ છે. હવે અહીં પાણીનો નળ છે, આ પાણીના નળ પર લોકો ગરીબ લોકો પીવાનું પાણી ભરવા પણ કેવી રીતે આવે છે? અહીં સંડાસને બધું આવી જાય છે પાણી ભરીને. તો વિનંતી છે કે આ વહેલામાં વહેલા ગરીબ લોકોનું કામ કરો. એમ જ તકલીફમાં છે ને એમ વધારે તકલીફ પડે છે. વરસાદ પડે તો બધાના ઘેરમાં પાણી ચાલ્યો જાય છે, એ પલંગ પર ઉઘરું બેસે છે.